કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે સમઘટકતા જોઈએ છે, પ્રકાશીય સમઘટકતા જોઈએ છે. પ્રકાશીય સમઘટકતાનો સૌથી છેલ્લો ટોપિક છે ને બહુ અગત્યનો ટોપિક છે, એટલે ખાસ ધ્યાન રાખજો. આઈસો જે છે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ જે છે, પ્રકાશીય સમઘટકતા ભાગ દસ જે છે, નાના નાના ભાગમાં એટલા માટે વિભાજિત કર્યું છે કે તમે વ્યવસ્થિત જોઈ શકો. ઓકે, હવે આપણે જોવાનું છે calculation of the total number of stereo isomer, એટલે કે ઓપ્ટિકલ આઇસોમર. ખરેખર આપણે જે જોયું હતું એની અંદર અવકાશીય સમઘટક જે છે, અવકાશીય સમઘટક તમને ખબર છે, અવકાશીય સમઘટક બરાબર છે. એમાં મેન આપણે બે ભાગ જોતા હતા, બરાબર છે, કે અણુકોણાત્મક અને વિન્યાસી સમઘટકતાના આ બધી વાત આપણે કરી દીધી. એની અંદર આપણે બે ભાગ મોટા ભાગે જોઈએ છે, ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશીય સમઘટકતા આપણે જોઈએ છે. ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા આપણે જોઈએ છે. પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા આપણે જે જોઈએ છે, આ જે છે બરાબર છે, આ અવકાશીય સમઘટકતા એટલે સ્ટીરિયો આઇસોમેરિઝમ તરીકે ઓળખ ઓળખીએ છીએ. ઓકે, અને આને આપણે કહીએ છીએ જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ. કોના તરીકે ઓળખીએ છીએ? જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ. અને આ ઓપ્ટિકલ આઇસોમેરિઝમ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તો પ્રકાશીય ભૌમિતિક સમઘટકો જે છે એની સંખ્યા કેટલી હશે એ આપણે આની પહેલાંના જે છે ભૌમિતિક સમઘટકતા પૂરી થઈ ત્યારે આપણે જોયું હતું. હવે આપણે જોવાનું છે પ્રકાશીય સમઘટક તો એ કેટલા હશે અને ટોટલ સમઘટક એટલે અવકાશીય સમઘટક total stereo isomerism, stereo isomerism total કેટલા હશે, ભૌમિતિક આવી જાય અને પ્રકાશીય આવી જાય એ પણ આની અંદર આવી જશે, બરાબર છે. એટલે આ બધી વસ્તુ જોવાની છે ને આ જેડબલઈ નીટની અંદર આ પ્રશ્ન ઘણી વખત પૂછાતો આવે છે અને ફટાફટ જવાબ આવી જતો હોય છે. પણ એના માટે તમારે પહેલાં થોડીક મહેનત કરવાની છે દોસ્તો, થોડીક ટાઈમ આપવાનો છે, ટાઈમ આપવો પડે એવું છે, બરાબર છે. અને સૂત્ર, શરૂઆતના સૂત્ર થોડાક તમને એવું ડિફિકલ્ટ જેવા લાગશે, પણ પછી વાંધો નહીં આવે, મજા આવશે. એની પ્રેક્ટિસ હું પણ કરાવું છું ને તમે પણ વ્યવસ્થિત પ્રેક્ટિસ કરશો એટલે બહુ બેસ્ટ રીતે તૈયાર થઈ જશે. ઓકે, ચલો હવે આ જે છે હું ક્લિયર મારી દઉં છું હાલ. ચાલો, પહેલો કેસ જે છે, હવે ભૌમિતિક સમઘટકો જે છે અને પ્રકાશીય સમઘટકોની સંખ્યા ગણવાની છે. તો ભૌમિતિક સમઘટકોવાળો ટોપિક આપણે જોઈ ગયા. અત્યારે આપણે લઈએ છીએ પ્રકાશીય સમઘટકો એટલે શું, સાથે સાથે ભૌમિતિક ટોટલ સંખ્યા પણ લેતા જઈશું, બરાબર. હવે તો આપણે ખાસ તો અત્યારે પહેલાં આપણે વાત કરીએ ઓપ્ટિકલ આઇસોમેરિઝમ જે છે એ ગણવા છે, તો એના માટે આપણે કિરાલ કાર્બન ગણવા પડે. કિરાલ કાર્બનની સંખ્યાને અણુ જોઈએ, સમમિતીય છે કે અસમમિતીય? ઓકે, તો પહેલો કેસ આવશે કે કેસ નંબર વન, અસમમિતીય અણુ હોય તો કેવું સંયોજન હોય? અસમમિતીય હોય, એટલે કે બંને છેડા જુદા જુદા હોય કે એના બંને ભાગ તમે કરો તો સરખા થતા હોય નહીં, તો એ અસમમિતીય અણુ હોય ત્યારે સૂત્ર કયું આવે છે? આ તમને ખબર જ છે, બેની એન ઘાત આવશે.
બેની એન ઘાત, એન એટલે કિરાલ કાર્બનની સંખ્યા, એન એટલે શું થશે? કિરાલ કાર્બનની સંખ્યા. તમને ખબર છે ઓપ્ટિકલ આઇસોમેરિઝમ પ્રકાશીય સમઘટકો, એમાં મેસો સમઘટક નહીં હોય. જ્યારે અસમમિતીય સંયોજન હશે ત્યારે મેસો સમઘટક નહીં હોય. આ વિડીયો તમે જોતા હોય દોસ્તો તો આના આગળના વિડીયો છે એ જોયેલા ફરજિયાત હોવા જ જોઈએ, કારણ કે તો અને તો જ તમને ખબર પડે એવું છે. ઓકે, ચાલો કેસ ટુ, સમમિતીય સંયોજન, અસમમિતીય સંયોજન હોય તો બેની એન ઘાત એ આપણે પતાવી દીધું. હવે સમમિતીય હોય એટલે બંને ભાગ સરખા હોય તો, સમમિતીય સંયોજન હોય બંને ભાગ સરખા હોય તો કિરાલ કાર્બનની સંખ્યા, એમાં બે ઓપ્શન હોય, બેકી સંખ્યામાં હોય કિરાલ કાર્બન અને એકી સંખ્યામાં પણ હોય છે, બરાબર છે. તો બેકી સંખ્યામાં કિરાલ કાર્બનની સંખ્યા હોય અથવા એકી સંખ્યામાં કિરાલ કાર્બન હોય તો એની દોસ્તો આપણે વાત કરીએ છીએ ત્યારે, એટલે કે બેકી સંખ્યા એટલે કે even number of chiral center જે છે અને odd number of chiral center છે એની આપણે વાત કરીએ છીએ. તો એની અંદર પ્રકાશીય સમઘટકની સંખ્યા કેટલી છે? પ્રકાશીય સમઘટકની ઓપ્ટિકલ એક્ટિવ સમઘટક કેટલા? Two raise to N minus one. Two raise to પ્રકાશીય સમઘટક કેટલા હોય? એન એટલે કિરાલ કાર્બનની સંખ્યા આવશે, બરાબર છે. અને જોજો બરાબર, એમાં એન બરાબર કિરાલ કાર્બનની સંખ્યા મૂકવાની છે, એટલે two raise to N minus one. પ્રકાશ અક્રિયાશીલ સમઘટક કેટલા છે? ઓકે, પ્રકાશ ઓપ્ટિકલ ઇનએક્ટિવ એટલે મેસો, મેસો સંયોજન કેટલા છે, બરાબર. એક આર હોય ને એક એસ હોય, મેસો સંયોજન તમને ખબર ઉપર નીચે બે સમમિતીય થતું હતું. મેસો સંયોજન કેટલા છે? Two raise to N by two minus one આટલી થશે. અને ટોટલ સંખ્યા કેટલી છે? તો આ બંનેનો સરવાળો, બરાબર છે. ટોટલ કેટલી છે? તો total two raise to two raise to બરાબર છે એન માઇનસ વન, આ two raise to N minus one plus two raise to N by two minus one થશે, બરાબર છે. આટલી રીતે થશે. સૂત્ર થોડુંક ડિફિકલ્ટ લાગશે પણ પ્રેક્ટિસ હમણાં કરીએ જ છે, આનું એપ્લિકેશન કરીએ, ઉપયોગ કરીએ એટલે તમને આવડી જશે. એ પહેલાં તમે એક બે વખત તમે સૂત્ર જોઈ લેજો, બરાબર. વધારે તો આની પ્રેક્ટિસ જેટલી વધારે કરશો તેટલું વધારે સૂત્ર આવડશે, બીજું નવું કંઈ છે નહીં, બરાબર છે. હવે આની અંદર કે જો એકી સંખ્યામાં હોય, જો સમમિતીય સંયોજન છે અને એકી સંખ્યામાં હોય, એકી સંખ્યાની અંદર કિરાલ કાર્બનની સંખ્યા હોય, બરાબર છે. આ રેર કેસમાં જોવા મળશે, બે બાજુ સરખી હોય ને એકી સંખ્યામાં કિરાલ કાર્બન હોય એવું ઓછું જોવા મળે. તો એવું હોય ત્યારે તો ઓપ્ટિકલ એક્ટિવ સમઘટક કેટલા છે? તો એના માટે પહેલાં છે ને તમે ટોટલ સમઘટક જોઈ લો. ટોટલ સમઘટક આટલા છે, two raise to N minus one છે, આ ખાસ ધ્યાન રાખજો. હવે એટલે ઓપ્ટિકલ એક્ટિવ કેટલા છે? Optical active two raise to N minus one minus two raise to N minus one by two, બરાબર છે. એટલે કે જે ઇનએક્ટિવ મેસો કેટલા છે? Two raise to N minus one by two એટલા છે. હવે આ બેનો સરવાળો કરો, આ બેનો સરવાળો કરો તો આ માઇનસ છે ને આ પ્લસ છે, બે સરખું છે, એટલે આ આ ઉડી જાય ને આ ઉડી જાય, એટલે ખાલી આ ભાગ જ વધે, એટલે ટોટલમાં આવે. આ બેનો સરવાળો કરો તો આ માઇનસ થાય ને આ પ્લસ થાય એટલે ઉડી જાય, એટલે આ એટલું જ આવે ટુ રેસ ટુ એનમાં. એટલે થોડુંક ડિફિકલ્ટ છે, કોમ્પ્લિકેટેડ છે. ફરી એક વખત આપણે જોઈ લઈએ અને હું ક્લિયર કરી દઉં છું એટલે તમને ફરી વાર પાછું હું બતાવી શકું.
ચાલો, તો ઓપ્ટિકલ એક્ટિવ સંયોજન એટલે કે કેટલા છે, કેટલા સમઘટક હશે? તો બેની એન માઇનસ વન ઘાત માઇનસ માઇનસ બેની N minus one by two ઘાત, બેની N minus one by two ઘાત. ઓપ્ટિકલ એક્ટિવ, તો ઓપ્ટિકલ એક્ટિવ આટલા જ, આટલા, આ બે એટલા જ, બરાબર છે. ઓપ્ટિકલ સોરી ઓપ્ટિકલ એક્ટિવ આટલા છે, ઓપ્ટિકલ ઇનએક્ટિવ મેસો એટલા છે, બેની N minus one by two ઘાત. ઓકે, બેની N minus one by two ઘાત. હવે આટલા છે. હવે આ બેનો સરવાળો કરો તો આ ઉડી જશે ને આ ઉડી જશે, કેમ કે અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, એટલે ઉડી, એટલે ટોટલ આટલી આવશે. ટોટલ સમઘટક બરાબર છે બધા થઈને કેટલા છે? Two raise to N minus one ઘાત. હવે પરફેક્ટ આ સૂત્ર ક્યારે આવડશે? તમારે સાઈડમાં લખી રાખવાના છે. શરૂઆતમાં તમારે જોઈ જોઈને ટ્રાય કરવાની છે, પછી તમારે જોયા વગર ટ્રાય કરવાની રહેશે, બરાબર છે. એટલે આટલું ધ્યાન રાખવાનું છે. ચાલો, પહેલાં તો સૌથી પહેલાં જોઈ લો, કિરાલ કાર્બનની સંખ્યા મેં આપી જ દીધી છે. કેમ કે એની બહુ મસ્ત અને સારી એવી પ્રેક્ટિસ કરી, એટલે એમાં ટાઈમ પાસ નથી કરતા. કેટલા કિરાલ કાર્બન છે આમાં બે જ મેં સીધા એ જ કહી દીધા છે, બરાબર. કેમ કે એ હવે તમને આવડતું હોય, મસ્ત પ્રેક્ટિસ કરી લીધી હોય, ટાઈમ નથી બગાડતા. કિરાલ કાર્બન બે છે, ફૂદડી કરેલા છે, કિરાલ કાર્બન છે. હવે એ આ અણુ સમમિતીય છે કે અસમમિતીય, પહેલાં એ જુઓ. જો આપણી પાસે બે ઓપ્શન છે, સમમિતીય હોય તો જ એકી ને બેકી સંખ્યા જોવાની છે, અસમમિતીય હોય તો ટેન્શન જ નથી. એક નાનું અમથું સૂત્ર છે, બેની કેટલી ઘાત? એન ઘાત, પતી જાય. સમમિતીય છે કે અસમમિતીય? અહીંથી સરખા બે ભાગ પાડો, અહીંયા ફ્લોરિન આવે, અહીંયા ક્લોરિન આવે, નહીં. ઓકે, અસમમિતીય જ છે. અસમમિતીય બહુ સિમ્પલ વસ્તુ, અસમમિતીય સંયોજન છે, અસમમિતીય. ઓકે, એટલા માટે સૂત્ર કયું આવશે? કિરાલ કાર્બનની સંખ્યા એટલે કે ટોટલ સમઘટકોની સંખ્યા બરાબર કેટલા આવશે? બેની એન ઘાત. હવે અહીંયા એન બરાબર કેટલા છે બોલો? બે. કિરાલ સેન્ટર કેટલા છે? બે. ઓકે, બેની બે ઘાત એટલે કેટલા થયા? ચાર. ટોટલ કિરાલ સંયોજન કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. બસ આટલી વસ્તુ જોઈ શકો છો. નેક્સ્ટ અહીંયા, હા જો જો એક બીજી વસ્તુ તમને એમ થાય કે સર આ કિરાલ કાર્બન ચાર કેમ થયા, હજુ તમને કદાચ એવી ઈચ્છા થઈ કે સર આ ડિટેલમાં અમારે હજુ ભણવું છે, આમાં આમાં કયા ચાર સમઘટક થશે? તમે ચાર સંખ્યા તો આપી દીધી, આ તો ડિટેલમાં દર વખતે હું નથી કહેવાનું, આ તો તમને સમજાઈ જાય ને તમને કદાચ ડાઉટ ન જાય કે સર આવા ચાર સમઘટક પણ કયા કયા ચાર સમઘટક, તો એ તમારે જોવું હોય તો તો અહીંયા આનો વિન્યાસ કયો હશે? આર હશે અથવા એસ હશે, અથવા આનો આ એસ હશે ને આનો આર હશે. તો આના વિન્યાસની વાત કરીએ, આ બેના વિન્યાસની વાત કરીએ તો એ બંનેના વિન્યાસ, એમાં પહેલો ઓપ્શન બંનેના આર વિન્યાસ હોય, બીજો ઓપ્શન બંનેના એસ વિન્યાસ હોય, ત્રીજો ઓપ્શન બરાબર છે પહેલાનો આર હોય બીજાનો એસ હોય, પહેલાનો આર બીજાનો એસ. ચોથો ઓપ્શન આનો એસ વિન્યાસ અને આનો આર વિન્યાસ થાય.
એસ અને આર વિન્યાસ થાય, બરાબર છે. એટલે આટલા આવા ચાર સમઘટક આ રીતે થાય છે. એટલે દર વખતે આવું આવી રીતે ગણવાનું હોય, પણ હવે આવું ગણતા વધારે સમઘટકની સંખ્યા થાય તો એકાદો બાકી રહી જાય, એટલે સૂત્ર મૂકી દેવાનું અને બેસ્ટ પરફેક્ટ આન્સર આવી જાય. આવી રીતે જે ડબલઈમાં ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયા છે અને આરામથી તમને આવડી જાય તેવા છે. એમસીક્યુની અંદર આપણે પણ પ્રેક્ટિસ કરશું. ઓકે, ચાલો, એટલે આ રીતે ગણી શકો છો તમે. ચાલો, હવે આની અંદર હવે આની અંદર બે વસ્તુ આપી છે. જો મેં કીધું ને, આપણે બે વસ્તુ શીખવાની. આના ભૌમિતિક સમઘટક થશે, આના પ્રકાશીય સમઘટક થશે. એટલે કિરાલ કાર્બનની સંખ્યા એક છે, પણ ભૌમિતિક સમઘટક થાય તેવોય પણ એક છે. એને સ્ટીરિયોજેનિક સેન્ટર કહેવાય, સ્ટીરિયોજેનિક સેન્ટર. અને એટલે આમાં સ્ટીરિયોજેનિક સેન્ટર આ એક છે અને આ બીજું છે. એટલે સ્ટીરિયોજેનિક સેન્ટર એટલે સ્ટીરિયોજેનિક સેન્ટર એટલે જે એ આ સેન્ટરના કારણે સમઘટક થશે, અવકાશીય સમઘટક થશે, બરાબર છે. એ અવકાશી આના કારણે આના કારણે અવકાશી સમઘટક થાય તો આ સેન્ટરને સ્ટીરિયોજેનિક સેન્ટર કહેવાય. આના કારણે થાય. અવકાશીમાં બે, ભૌમિતિક હોય અને પ્રકાશીય હોય. તો આના કારણે પ્રકાશીય સમઘટક થાય, આના કારણે ભૌમિતિક થાય. આના કારણે તમને ખબર સીસ અને ટ્રાન્સ થાય અને આના કારણે આર અને એસ વિન્યાસ થાય. પ્રતિબિંબી સમઘટક ઇનાન્શિયોમર કહેવાય. એક આર હોય તો બીજો એસ હોય સામેવાળો, બરાબર છે. એવી રીતે સમઘટક થઈ શકે. આમાં આર એ થઈ શકે તો બીજો સમઘટક કયો થઈ શકે? એસ થઈ શકે છે. તો આના સમઘટક કેટલા છે? તો આ સમમિતીય છે કે અસમમિતીય? એમાં જૂનો નિયમ જ લાગુ પાડી દેવાનો છે બહુ મસ્ત રીતે. તો અસમમિતીય છે. ઓકે, અસમમિતીય હોય તો ટેન્શન જ નહીં કોઈ. અસમમિતીય, જો અસમમિતીય હોય દોસ્તો, તો સમઘટકોની સંખ્યા બેની એન ઘાત. એન બરાબર સ્ટીરિયોજેનિક સેન્ટર બે, એક આનું ને એક આવડું, બરાબર છે. ટોટલ બે, એટલે બેની બે ઘાત, એટલે ટોટલ કેટલા થયા? ચાર. કયા કયા ચાર કદાચ તમને એમ પૂછે તો તો અહીંયા વિન્યાસ, આ પહેલો કાર્બન, આ સ્ટીરિયોજેનિક સેન્ટર એક અને સ્ટીરિયોજેનિક સેન્ટર બે, તો એને પહેલો સમઘટક કે જો એનો આર વિન્યાસ હોય તો આનો આર વિન્યાસ હોય તો આ આના પાછું બે પોસિબિલિટી, સીસ અને ટ્રાન્સ. આનો આર વિન્યાસ છે તો આનો આર વિન્યાસ હોય ત્યારે આ સીસ હોય અને આનો આર વિન્યાસ હોય ત્યારે આ ટ્રાન્સ હોય. ત્રીજો ઓપ્શન એવો કે એસ એસ, આનો એસ વિન્યાસ હોય ત્યારે આ સીસ હોય અને આનો એસ વિન્યાસ હોય ત્યારે આ ટ્રાન્સ હોય, આ ટ્રાન્સ હોય. થઈ ગયા ચાર ઓપ્શન, બરાબર. એટલે ચાર સમઘટક થાય. પણ આવા આ તમારે ગણતરી ન કરવી હોય તો સીધા શોર્ટકટથી જ કામ લઈ લેવાનું છે. તમને પરીક્ષામાં કેટલા સમઘટક છે એવું જ પૂછશે, ઓપ્શન જ આવવાના છે સીધા, બરાબર છે. કયા કયા છે એવું નહીં પૂછે, એવી શક્યતા ઓછી છે. તો એના બંધારણ વ્યવસ્થિત ડ્રો કરીને આપશે તમને. પણ મોટા ભાગે નવ્વાણું ટકા આ પ્રશ્ન પૂછાય છે, એટલે બહુ શોર્ટકટથી મસ્ત કામ થઈ જાય છે. ઓકે, એટલે આ સમઘટકની સંખ્યા કેટલી ભાઈ? ચાર. ચાલો, આની અંદર હવે જુઓ, આની અંદર શું આપ્યું છે? કેટલા કિરાલ સેન્ટર કેટલા છે? પેલા સ્ટીરિયોજેનિક સેન્ટર કયો કે કિરાલ સેન્ટર કયો, કેટલા છે? એન બરાબર કેટલા છે? બે છે. ઓકે, એન બરાબર બે. હવે સમમિતીય છે કે અસમમિતીય છે એ જુઓ તમે. આ કેવો છે? અસમમિતીય છે, સમમિતીય છે, બરાબર છે. અસમમિતીય નથી, કેવો છે? સમમિતીય. ઓકે, ચાલો, સમમિતીય હોય, જો સમમિતીય હોય તો બે ઓપ્શન, અસમમિતીય હોય તો ટેન્શન હતું નહીં, પણ સમમિતીય હોય તો ટેન્શન છે થોડું ઘણું. કેમ કે બે ઓપ્શન કે કિરાલ કાર્બનની સંખ્યા, આની સંખ્યા જે છે એ એકી હોય ને બેકી હોય, બેકી સંખ્યા હોય અથવા એકી સંખ્યા હોય. તો આમાં કઈ સંખ્યા છે ભાઈ? બેકી સંખ્યા છે, એટલે આપણે આમાં ચાલવાનું છે, આમાં ડિલીટ મારી દઈએ, બરાબર છે. આ ઇવન છે, આ ઓડ છે. તો આનું સૂત્ર કયું હતું? ઓપ્ટિકલ એક્ટિવ કેટલા? ચાલો, ઓપ્ટિકલ એક્ટિવ સમઘટક કેટલા? Two raise to N minus one, two raise to N minus one. N બરાબર કેટલા છે? બે. Two raise to two minus one is equal to two raise to one ઘાત એટલે કેટલા થયા? બે. ઓપ્ટિકલ એક્ટિવ સમઘટક કેટલા થયા? બે સમઘટક થાય. ઓકે, ચાલો હવે બીજી વસ્તુ કે ઓપ્ટિકલ ઇનએક્ટિવ કેટલા થાય? મેસો સમઘટક, જેને આપણે શું કહીએ? મેસો. મેસો તો હશે જ, કેમ કે બે સમમિતીય છે, આનું પ્રતિબિંબ આ થાય જ, તમને ખબર છે, મેસો આમાં થશે જ. ઓ આ ભાગને આ ભાગ બે સરખા છે, સીધી વસ્તુ છે. તો હવે અને આમે તમે કહી શકો કે આ બેકી સંખ્યામાં હોય તો મેસો હોય, સમમિતીય હોય અને કિરાલ સેન્ટરની સંખ્યા બેકી હોય તો મેસો હોય જ. અને જો સમમિતીય હોય ને કિરાલ કાર્બનની સંખ્યા કેવી હોય, બરાબર છે, એટલે સમમિતીય હશે તો મેસો તો હશે જ, પણ એનો સૂત્ર આપણે અલગ લખશું, બરાબર છે. ચાલો હવે ઇનએક્ટિવ કેટલા થશે? તો two raise to N by two minus one. Okay, two raise to N બરાબર કેટલા છે? બે. Two by two minus one એટલે કેટલા આવશે? વન માઇનસ વન એટલે જીરો, જીરો કોઈ પણની જીરો ઘાત એટલે કેટલા આવશે? એક આવશે. તો મેસો સમઘટક કેટલા છે? એક. આનો મેસો સમઘટક એક. અને ઓપ્ટિકલ એક્ટિવ કેટલા છે? બે છે. ઓપ્ટિકલ એક્ટિવ કેટલા થશે? બે થશે. અને મેસો સમઘટક એક થશે. એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે દોસ્તો. એટલે આ ખાસ અને ખાસ જોજો, ટોટલ સમઘટક કેટલા થાય? ટોટલ, તો આ બેનો સરવાળો. ટોટલ સમઘટક એટલે તમને ખબર છે આ સૂત્ર અને આ સૂત્રનો સરવાળો આવે, એટલે કે કેટલા થયા? બે અને એક ત્રણ. એટલે ટોટલ કેટલા થાય? ટોટલવાળું સૂત્ર લખવું હોય તો લખી શકો, two raise to N minus one plus two raise to N by two minus one એટલે કેટલા છે? ટુ પ્લસ વન એટલે કેટલા થશે? ત્રણ. ટોટલ સમઘટક કેટલા થાય? ત્રણ. એટલે પરીક્ષામાં તમને ગમે તે પ્રશ્ન પૂછે કોઈ ટેન્શન નહીં. ઓપ્ટિકલ એક્ટિવ પૂછ્યા તો એ લખી શકો. ઓપ્ટિકલ ઇનએક્ટિવ એટલે કે મેસો સમઘટક, મેસો ઇનએક્ટિવ હોય, તમને ખબર છે આર હોય તો આ એસ હોય છે, બરાબર. મેસો જે છે ઇનએક્ટિવ હોય છે, તો આ ઇનએક્ટિવ થઈ ગયો એ એક છે અને ટોટલ કેટલા છે? ત્રણ. એટલે ગમે તે રીતે પ્રશ્ન પૂછે તમને આવડે આવડે ને આવડે છે.
ચાલો, આની અંદર પહેલું કામ કયું કરવાનું? કિરાલ સેન્ટર ગોતવાનું. કિરાલ સેન્ટર ગોતવામાં હું ટાઈમ હવે પાસ કરતો નથી, કેમ કે એ આપણે બહુ મસ્ત અને બેસ્ટ પ્રિપેરેશન કરી છે, એટલે મેં તમને આપી જ દીધા છે, બરાબર? કિરાલ સેન્ટર જ્યાં જ્યાં સ્ટાર કરેલો ત્યાં કિરાલ સેન્ટર છે. પણ હવે અહીંયાથી આપણે આ ટોપિકમાં કઈ વાત કરવાની છે? સૌથી પહેલું કામ કરવાનું છે, સમમિતીય છે કે અસમમિતીય છે સંયોજન, એની વાત કરવાની છે દોસ્તો. સમમિતીય હોય તો બે ઓપ્શન આવે, એકી સંખ્યા અને બેકી સંખ્યા. અસમમિતિ હોય તો ટેન્શન જ નથી. બોલો કેટલા છે આ પહેલાં સંયોજન? કિરાલ કાર્બન કેટલા? ત્રણ, એટલે એન બરાબર ત્રણ છે. ઓકે, સમમિતીય છે કે અસમમિતીય? અરે અસમમિતીય છે, અસમમિતીય. અસમમિતીય હોય તો તો બહુ ટેન્શન વગરનું કામ. કેટલા સમઘટક? તો બેની એક ઘાત, એન ઘાત, બેની ત્રણ ઘાત, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કેટલા થશે? આઠ થશે. આઠ સમઘટક થાય આના. આના બધા ઓપ્ટિકલ એક્ટિવ જ હોય, મેસો સમઘટક ન હોય આમાં, બરાબર છે? ઓપ્ટિકલ એક્ટિવ કેટલા? આઠ. મેસો કેટલા? ઓપ્ટિકલ ઇનએક્ટિવ મેસો કેટલા? ઝીરો. કદાચ પૂછ્યું તો આમાં મેસો કેટલા? ઝીરો ન આવે. એટલે આવી બહુ મજા આવે એવું કામ છે. તમે વ્યવસ્થિત, તમને બહુ ઉતાવળ નહીં કરવાની. આવું કામ દોડીને ત્યારે થોડીક સ્પીડ ધીમી કરી દેવાની. આ બીજું બહુ સહેલું આવે ત્યારે સ્પીડ વધારે દેવાની, પણ આને થોડોક ટાઈમ આપી દેવાનો, કેમ કે આવા બધા ટોપિક તમને આવડી જાય ને તો બીજાને ન આવડતા હોય, એટલે તમે સ્કોરિંગમાં આગળ જતા રહો, બરાબર? ચાલો, હવે અહીંયા કેટલા કિરાલ? એક, બે ને ત્રણ. સમમિતીય તો છે જ નહીં, એટલે એન બરાબર ત્રણ છે. અસમમિતીય છે, કેવો છે? અસમમિતીય છે. તો બેની એન ઘાત, બેની ત્રણ ઘાત, એટલે કેટલા આવશે? આઠ આવશે. કેટલા આવશે? આઠ. ચાલો, હવે જોજો, બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એટલે ખાસ ધ્યાન આપજો. મેં બધા એવા ઉદાહરણ ગોતી ગોતીને લીધા છે કે જેથી તમને બધા કોન્સેપ્ટ આવી જાય. કદાચ જે ડબલ ઈ એડવાન્સની પરીક્ષા લક્ષી છે આ બધી વસ્તુ, જે ડબલ ઈમાં અઘરું પેપર કાઢે તોય પૂછી શકે છે. એડવાન્સ લક્ષીની આપણે જો વાત કરીએ દોસ્તો, તો આમાં શું થતું હશે આની અંદર? જોજો બરાબર, શાંતિપૂર્વક ધ્યાન આપજો, બરાબર છે? એરિયા બદલાય, લેંગ્વેજ બદલાય. ઓકે, ચાલો, તો હવે આમાં કેટલા કિરાલ કાર્બન કેટલા? જો આ વખતે મેં સ્ટાર કરીને નથી આપ્યા, કેમ કે કંઈક અલગ છે. ઓકે, ચાલો, આ કિરાલ છે, હા છે, આ છે, આ કિરાલ છે, છે, બરાબર. વચ્ચેનો કિરાલ છે કે નહીં મને કયો? બધી બાજુ અલગ અલગ છે કે નહીં? બરાબર છે. આ જે છે કિરાલ છે કે નહીં? જો આ બાજુ એક બાજુ એચ, એક બાજુ સીએલ, આ બાજુ C H C H three C L, C H C H three C L, તો આ લાગતો નથી, નથી એવું કહી શકો તમે, કેમ કે આ બાજુની બાજુ, આ બાજુની સાઈડ અને આ બાજુની સાઈડ, આ બંને સરખી થાય, આ અને આ બંને સરખી થાય છે. એટલા માટે તમે કિરાલ ન કહો એટલે તમે ડિલીટ મારી દો, કિરાલની સંખ્યા બે લખી નાખો. પણ જોજો બરાબર કે જ્યારે સમમિતીય છે, આ સરખા ભાગ કરો છો, આ બાજુ સરખી છે, આ બાજુ સરખી, આ બાજુ કિરાલ છે, આ બાજુ કિરાલ છે, તો આ કિરાલ ખરેખર તમને લાગતો નથી પણ છે ખરો. એ કિરાલ કાર્બન છે દોસ્ત, આ કિરાલ છે.
કેમ છે એ હું તમને કહું. એનું બંધારણ, આ બંધારણ મેં અહીંયા જ દોર્યું છે, તૈયાર જ છે, ટાઈમ બચે એટલે, બરાબર. અહીંયા શું છે? આ સીએચ, આ સીએચ, એની સાથે સીએલ, એની સાથે સીએચ થ્રી, અહીંયા C H, C H, C H three, C H three અને સીએલ સીએલ. આ કાર્બન, આ કાર્બન, એની સાથે એચ અને એની સાથે સીએલ. હવે પ્રોબ્લેમ ખાલી ફેર ક્યારે આવશે? એટલે આમાં શક્યતા આ બે અલગ કહી શકો તમે. કેમ કેમ કહી શકો કે જ્યારે આનો વિન્યાસ આર હશે ત્યારે આનો એસ હોય, બે આર આર હોય તો વાંધો નહીં, પણ આનો આર હોય ને આનો એસ હોય તો એ સાઈડ અલગ કહી શકાય આપણે. ધ્યાન રાખજો, નિયમ યાદ રાખજો. જ્યારે આ બાજુમાં આ બધું સરખું જ લાગે છે જોવામાં, પણ કિરાલ છે તો ખાસ ધ્યાન રાખવાનું, આ આર હોય ને આ એસ હોય ત્યારે. એટલે આ પોસિબિલિટી બધી શક્યતા છે કે નહીં? તમને પરફેક્ટ તો કંઈ કીધું નથી કયો છે આર કે એસ, તો કીધું નથી તો આપણે આને આર લઈ શકો, બે આર હોય બે એસ હોય, અથવા આ આર હોય ને આ એસ હોય, બે અલગ અલગ હોય તો આને અલગ કહેવાનો, આને અલગ કહેવાનો, એટલે આ કિરાલ કાર્બન છે. અચ્છા, આ બાબત થાય, આવી બાબત જ્યારે આવે, સમમિતીય હોય અને બે બાજુ કિરાલ કાર્બન હોય, બરાબર છે, અને તો આને કિરાલ કાર્બન આપણે કહીએ નહીં, પણ ખરેખર આને કહેવાનો, બરાબર છે, કેમ કે એ કોના કારણે છે? આર અને એસના કારણે છે. અને સ્યુડો કિરાલ કાર્બન કહેવામાં આવે છે, pseudo chiral carbon, pseudo chiral carbon. Okay, ચાલો હવે હવે શું કરશું? હવે જુઓ શાંતિથી તમે કે સ્યુડો કિરાલ કાર્બન છે ત્યારે આની અંદર કેટલી સંખ્યા છે? એન બરાબર ત્રણ. હવે આપણે પહેલાં કામ કયું કરીએ? સમમિતીય છે કે અસમમિતીય? આ તો સમમિતીય છે દોસ્ત, આ બે બાજુ સરખી છે, સમમિતીય પોસિબલ થઈ શકે છે ને બે બાજુ આર હોય ત્યારે, બરાબર છે ને? એટલે સમમિતીય કહેવાનું છે આને, સમમિતીય. સમમિતીય હોય તો બે વાંધા, એકી સંખ્યા અને બેકી સંખ્યા, બરાબર છે, બેકી કિરાલ કાર્બનની સંખ્યા અને એકી. અહીંયા કયા છે બોલો? એકી સંખ્યામાં છે, એન બરાબર ત્રણ છે એટલે એકી સંખ્યામાં છે. એકી સંખ્યામાં હોય તો કયું સૂત્ર આવશે દોસ્તો? એકી સંખ્યામાં હોય તો તો ઓપ્ટિકલ એક્ટિવનું સૂત્ર કંઈક કોમ્પ્લિકેટેડ હતું, બેની એન માઇનસ વન ઘાત માઇનસ બેની N minus one by two, આવું હતું, બરાબર છે, આ સૂત્ર હતું. અને પછી પછી આ આ એના કરતાં તમારે આમાં કામ કરવાનું છે, ઓપ્ટિકલ ઇનએક્ટિવ પહેલાં શોધી લેવાના. ઓપ્ટિકલ ઇનએક્ટિવ, બરાબર છે, ઇનએક્ટિવ બરાબર કેટલા આવશે? Two raise to N minus one by two, એટલે કેટલા થશે? બેની કેટલી ઘાત થશે? એન બરાબર કેટલા છે? ત્રણ, એટલે અહીંયા કેટલા આવશે? ત્રણ માઇનસ એક ભાગ્યા બે, એટલે બે બાય બે એટલે કેટલા આવશે? એક ઘાત, એટલે કેટલા સમઘટક થયા? બે થયા, બે થયા. હવે ટોટલ સમઘટક લઈ લેવાના, ટોટલ ટોટલ બરાબર કેટલા આવે છે? આનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ, એન માઇનસ વન ઘાત. એન બરાબર કેટલા છે? ત્રણ, એટલે ત્રણ માઇનસ એક, એટલે ટોટલ કેટલા આવે છે? ત્રણ માઇનસ એક એટલે અહીંયા બે આવશે, એટલે કેટલા થશે? ચાર. ટોટલ ચાર થશે. આ ટોટલવાળું સૂત્ર છે, જોજો બરાબર, આ ટોટલવાળું સૂત્ર છે એ અહીંયા છે, એટલે ટોટલ કેટલા છે? ચાર, એટલે અહીંયા ચાર આવશે. પછી આ સૂત્ર અહીંયા છે, આ સૂત્ર અહીંયા છે મેસોવાળો, એટલે માઇનસ કેટલા કરો, માઇનસ કેટલા કરો, મેસો કેટલા છે? બે, એટલે આ કેટલા આવશે? બે. એટલે ઓપ્ટિકલ એક્ટિવ કેટલા? બે. ઓપ્ટિકલ ઇનએક્ટિવ કેટલા? બે. અને ટોટલ કેટલા? ચાર. થોડુંક ડિફિકલ્ટ છે, પણ ક્યારેક જે ડબલ એડવાન્સ લક્ષી પૂછી ગયું તો, એટલે એના માટે જે સ્ટુડન્ટ પ્રિપેરેશન કરે છે અને શાંતિપૂર્વક બે વખત જોવાની તૈયારી કરવી, પ્રેક્ટિસ કરવી, પછી જ આવી જ રીતે મેં ખાલી સ્લાઇડ બતાવી હતી, આ બંધારણ તમારે ડ્રો કરવું અને જાતે ગણતરી કરવી આવી, બરાબર છે. એટલે આવી બેથી ત્રણ વખત પ્રેક્ટિસ કરો એટલે સૂત્ર ઘણી વખત લખાઈ જશે આવા સૂત્ર, એટલે ઓટોમેટિક યાદ રહી જશે પછી, ખ્યાલ આવ્યો કે નહીં? આ રીતે થશે. આમાં total optical active, optical inactive અને ટોટલ સ્યુડો કાર્બન તરીકે ઓળખવામાં આવે છે આવું હોય ત્યારે. ચાલો આને આમાં પણ જુઓ તમે, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ છે. આ વચ્ચેના કાર્બનથી અહીંયા વાત કરી લે તો આ બાજુ સરખી ને આ બાજુ સરખી, તો સ્યુડો કિરાલ કાર્બન છે, બરાબર છે. કયો છે? અહીંયા ઈ છે, અહીંયા યુ છે, અહીંયા ડી છે અને અહીંયા ઓ છે. સ્યુડો કિરાલ કાર્બન તરીકે પી સાયલેન્ટ છે, બોલવામાં નથી આવતો, બરાબર. એટલે એની કિરાલ કાર્બનની સંખ્યા કેટલી છે બોલો? એન, એન બરાબર કેટલા છે? પાંચ. બોલો કયું સૂત્ર આવશે? ઓપ્ટિકલ એક્ટિવ કેટલા આવશે? Two raise to N minus one minus two raise to N minus one by A by two, બરાબર છે. ઓપ્ટિકલ ઇનએક્ટિવ કેટલા આવશે? ઇનએક્ટિવ થોડાક આને નીચે લખું. ઓપ્ટિકલ ઇનએક્ટિવ કેટલા આવશે? એ કેટલા આવશે? Two raise to N minus one by two, બરાબર છે. તો ચાલો આની ગણતરી આપણે કરી નાખીએ. આની ગણતરી કેટલી થશે? એન બરાબર કેટલા છે? પાંચ, એટલે પાંચ માઇનસ એક ભાગ્યા બે એટલે કેટલા થાય? પાંચ માઇનસ એક એટલે કેટલા થાય? ચાર. ચાર ભાગ્યા બે એટલે બે, બેની બે ઘાત એટલે કેટલા આવશે? ચાર. આ સમઘટક ચાર આવશે. ટોટલ કેટલા આવશે? ટોટલ ટોટલ તમને ખબર છે two raise to N minus one. આ જ્યારે જોજો બરાબર, આ આ એન બરાબર પાંચ છે અને સમમિતીય છે, સમમિતીય છે અને એકી સંખ્યામાં છે ત્યારે આ સૂત્ર લાગુ પડે છે, બરાબર. એટલે સૂત્ર ઘણા બધા છે પણ એની પ્રેક્ટિસ કરશો એટલે સો ટકા તમને આવડશે જ, પણ પ્રેક્ટિસ વગર આવડશે નહીં, કેમ કે એડવાન્સ લેવલની આ બધી વાતો છે, બરાબર. જે ડબલ ઈમાં પૂછાય છે, ડિફિકલ્ટ પેપર નીકળે તો અને એડવાન્સમાં પૂછે છે, બરાબર. એટલે અહીંયા બેની કેટલી ઘાત આવશે? પાંચ માઇનસ એક, એટલે બેની કેટલી ઘાત થઈ? ચાર. બેની ચાર ઘાત એટલે કેટલા થયા? સોળ થયા.
હવે તમને ખબર છે, હવે આના ઉપરથી તમે આવી ગણતરી કરી શકો છો. આ two raise to n minus one, two raise to n minus one એટલે કેટલો જવાબ આવે છે? સોળ. માઇનસ આ two raise to n minus one by two, એનો જવાબ કેટલો આવે? ચાર. એ સૂત્ર અહીંયા જ છે, એટલે અહીંયા ચાર, એટલે આનો ભાગા માઇનસ કરો એટલે કેટલા આવશે? બાર. એટલે ઓપ્ટિકલ એક્ટિવ બાર, ઓપ્ટિકલ ઇનએક્ટિવ ચાર અને ટોટલ કેટલા? સોળ. આવી બધી વાત છે, એટલે વ્યવસ્થિત જોજો અને શાંતિપૂર્વક ગણતરી કરજો. ચાલો હવે આની અંદર જુઓ તમે, આની અંદર કઈ રીતે સમઘટકતા થાય છે? બહુ સિમ્પલ વાત છે. જો આના કારણે ભૌમિતિક સમઘટકતા થાય છે, આના કારણે પ્રકાશીય સમઘટકતા થાય છે. ખાલી પ્રકાશીય સમઘટકતા ગણ પૂછે તમને તો એન બરાબર એક કહેવાનું, ખાલી ભૌમિતિક સમઘટકતા પૂછે તો એન બરાબર બે કહેવાનું, સોરી એન બરાબર એક જ ખાલી ભૌમિતિક. પણ તમને એમ પૂછ્યું કે અવકાશીય સમઘટકતા એટલે ભૌમિતિક એ આવે ને પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા આવે, બે આવે, તો એન બરાબર કેટલા કહેવાના? સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા થશે? બે થશે દોસ્ત, બે, બરાબર છે, બે થશે. તો હવે સમમિતીય છે કે અસમમિતીય? અસમમિતીય. તો તો બહુ ખુશીની વાત છે. કેમ કે અસમમિતીય હોય તો, બરાબર છે, અસમમિતીય હોય તો અહીંયા એન બરાબર કેટલા? અસમમિતીય હોય તો એન બરાબર બે છે અને એનું સૂત્ર આવશે બેની એન ઘાત, બેની બે ઘાત, એટલે કેટલા સમઘટક થયા? ચાર. તો આના ચાર સમઘટક થાય, પણ કયા ચાર? અવકાશીય ચાર સમઘટક. અવકાશીયમાં ભૌમિતિક અને પ્રકાશ ક્રિયાશીલ, બરાબર છે. એટલે આ તમે કહી શકો છો વ્યવસ્થિત. ચાલો અહીંયા આની અંદર વાત કરીએ તો સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા છે? એક તો આ છે જ, બહુ સિમ્પલ વસ્તુ છે. કેમ કે એમાં સીસ અને ટ્રાન્સ થાય. બે કિરાલ કાર્બન છે એ તો ઓલરેડી મેં આપી દીધા છે તમને. હવે મેન વાત અહીંયા છે, આ ડબલ બોન્ડને ગણવો કે ન ગણવો સ્ટીરિયોજેનિક સેન્ટરમાં? નહીં ગણાય. કેમ નહીં ગણાય? સાયક્લિક રિંગ જે છે એની અંદર ડબલ બોન્ડ છે એ ગણાય સ્ટીરિયોજેનિક સેન્ટર, પણ ક્યારે? સાયકલ જે છે એમાં કાર્બનની સંખ્યા આઠ કે તેથી વધુ હોવી જોઈએ. આ સાયકલ કેટલા કાર્બનની? છ કાર્બન, તો આ સ્ટીરિયોજેનિક સેન્ટરમાં ગણાય નહીં. તો સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા છે આમાં? સ્ટીરિયોજેનિક સેન્ટર ત્રણ. સમમિતિ કે અસમમિતિ? આ તો અસમમિતિ જ હોય ને, આમાં ક્યાં મેળ છે કોઈ, બરાબર છે. એટલે અસમમિતિ એટલે બેની એન ઘાત અને બેની ત્રણ ઘાત, બરાબર છે. બેની ત્રણ ઘાત એટલે બે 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 અને એટલે કેટલા થશે? આઠ. સમઘટકની સંખ્યા કેટલી થઈ ગઈ? આઠ થઈ ગઈ. ચાલો અને લાસ્ટમાં છેલ્લે આપણે લઈ લઈએ જોજો બરાબર કે આમાં કિરાલ કાર્બનની સંખ્યા કેટલી છે. ઓકે, આ બે છે, આપી દીધી. સ્ટીરિયોજેનિક સેન્ટર કેટલા? આ એક છે. હવે આ ક્યુમ્યુલિન છે, બેકી ક્યુમ્યુલિન છે. બેકી ક્યુમ્યુલિનમાં ભૌમિતિક સમઘટકતા ન થાય પણ પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા થાય, તમને ખબર છે. આ બેકી ક્યુમ્યુલિન સ્ટીરિયોજેનિક સેન્ટર છે, તો આ સ્ટીરિયોજેનિક સેન્ટર એટલે કે આમાં ટોટલ સમઘટક આવશે, કેમ કે ભૌમિતિક એ છે અને આમાં ત્રણેયમાં પ્રકાશ ક્રિયાશીલ થશે. પ્રકાશ ક્રિયાશીલ સમઘટક, ખાલી પ્રકાશ ક્રિયાશીલ પૂછ્યા હોય તો આ ત્રણ લેવાના, એક, આ બે અને આ ત્રણ, એન બરાબર ત્રણ લેવાના. ખાલી ભૌમિતિક પૂછે તો એન બરાબર કેટલા? આ જ લેવાના છે, એક જ લેવાનું એન બરાબર, બરાબર છે. પણ ટોટલ સમઘટક પૂછાય એટલે કે અવકાશીય સમઘટકતા એવો શબ્દ પૂછો જે છે સ્ટીરિયોજેનિક આઇસોમેરિઝમ તમને પૂછવું છે, બરાબર. તો આ સ્ટીરિયોજેનિક સેન્ટર ટોટલ સ્ટીરિયો એટલે અવકાશીય સમઘટક ટોટલ કેટલા થાય? એક, બે, ત્રણ અને ચાર, તો એન બરાબર ચાર. સમમિતીય કે અસમમિતીય? બહુ સીધું છે, અસમમિતીય છે, તો તો બહુ મજાની વાત છે. બેની એન ઘાત, બેની ચાર ઘાત, બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કેટલા આવશે બોલો? સોળ આવશે. ટોટલ સમઘટક કેટલા થશે? સોળ, બરાબર છે. અવકાશી આવી જાય અને ભૌમિતિક પણ આવી જાય સમઘટક. એટલે આ રીતે તમારે યાદ રાખવાનું છે, મસ્ત ધ્યાન રાખવાનું છે. આના એક કામ કરવાનું તમારે, મેં જે ગણાવ્યા ને એની જ પ્રેક્ટિસ કરી નાખો એક વખત, બરાબર. પછી એમસીક્યુમાં આવશે તો તમને આરામથી આવડશે. એટલે આવી રીતે મસ્ત તૈયારી કરવાની છે અને આખું શોર્ટકટવાળું છે, એટલે આના સૂત્ર જે છે એને બે ત્રણ વખત પહેલાં લખી લો, તૈયાર કરી લો અને પછી પાછું પ્રેક્ટિસ કરજો. ઓકે, ચાલો, thank you very much, thank you.